જય માતાજી પિંકીબેન.
જય માતાજી.
Good morning.
Good morning. થોડું થોડું મોથું ઉતર્યું.
હા હા mummy, good morning.
Good morning. માતાજી, હર હર મહાદેવ.
Har Har Mahadev. તો અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે તો વાગ્યા છે બહુ વધારે વાગી ગયા છે, 11 વાગી ગયા.
હા, આજે તમે મોડો.
પિંકીબેન તો ગિલોડીનું શાક બનાવે છે, કારણ કે ઉઠે જ છું 9 વાગે. તો વન્સ અગેન સૌને ફરીથી ગુડ મોર્નિંગ. અને આજે તો વાદળછાયું વાતાવરણ છે.
મસ્ત વાતાવરણ.
હા, જવું ફરવા જાય?
એ જ કરાય.
ક્યાં જઈશું કે? હા, પિંકીબેન અમારા બ્લોગ જોવે છે. યસ, તો આ છે અમારી ચેનલ, તમે લાઈક કરજો. નીચે જો આ રીતે ઓપ્શન આવે એનો હાઈ બટન, એને હાઈ પાલ દેજો, પોઈન્ટ બતાવે તો. જબરજસ્ત ગરમી લાગે નહીં? પિંકીબેન ઓલરેડી કરેલું છે એટલે થઈ જાય. જય માતાજી. તો મિત્રો, વાગી ગયા છે 10:15. તો પિંકીબેન બ્લોગ જોવે છે અને પ્રયાગભાઈ જુઓ ફ્રી છે, તમને બતાવું કેટલા ફ્રી છે. જુઓ આજે તમે ખાલી રીડિંગ કરે છે પોતે. વાહ ભાઈ વાહ. ક્યારે આવે છે વીરુ? સાંજે. તો બે ભાઈ અને બેન અને પપ્પા સુઈ ગયા છે. હીરાબેનની મુલાકાત લઈ લઈએ, કાકા એમની. કાકા તો જઈ ત્યાં ડીજેમાં જ્યાં. મારે હિનાબેન કરો જોઈએ. ક્યાં ગયા હિનાબેન? ઓહો, જય માતાજી. જો માસી બનાવે બાજરી રોટલો. હા તારી, ઓહો હો, જોઈ લો માસીના હાથના રોટલા.
આવો.
આવો ખાવા.
કઢી રોટલા.
કઢી રોટલા. તો આજે માસી બાજરીના રોટલા બનાવે છે, કઢીના રોટલા. અને હિનાબેન, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી. શું આવ્યું? આપણો પડી જાય નીચે નહીં, એ ખિસકોલો બધો પાડતો હોય. કાલ મજા આવી નહીં ને?
બહુ મજા.
હું પેલો કોમેડી વિડીયો મેલું.
મૂકવાનો.
ના, પણ એમાં ના મેલાય. તું હસી હસી મળી એવું આવ્યું ને.
એના કે કઢી બનાવો.
તો કઢી બનાવી એમ?
કઢી રોટલા.
હા, ચલો, છોટીઓ જતો રહ્યો. છોટીઓ મારો બેટો અમે રે એકલો પડતો હતો.
હું એકલો પડું કે બા, મા મમ્મી ને એવું કહેતો નહીં મમ્મી, હું એકલો કરું.
સારું, તો કાકાના ઘરે કાકા તો ડીજે ઉપર ચડ્યા, મેં જોયું, મેં વિડીયોમાં જોયું. માસી જયદીપના જોડે પેલી ગાડી ઉપર ચડ્યા ડીજે માં.
ઓવા.
હા, તો માસી કઢી બનાવે છે, બાજરી રોટલાની કઢી. અમારે ગિલોડીનું શાક છે. વાતાવરણ જોઈ લો મિત્રો, કેવું છે.
બસ આવી મોજ છે અને 11:30 થવા આવ્યા છે. હવે થોડો ગિટાર વગાડી લઈએ. જય માતાજી. સાંજે આવે છે આરતી.
એ સોજે તો આવશે જ કુ. લઈ ગયો તો આવશે નહીં.
મારા કહેવાની ફરજ.
છોકરાનો સ્કૂલ જવા આવે.
કિરણ બાપડી એ રોટલી
વાંધો નહીં, અમે તમે પેલા આપણે નાના હતા એટલે મેં થોડું થોડું કરતા હતા.
કામ તો કરવું જ જોઈએ ને, રોટલી બનાવવી જોઈએ.
ભલે કશું નતું આવડતું પણ બધું આવડી છે. શીખવું જરૂર.
મમ્મી શું વાલી કોમલ? મમ્મી શાક બનાવતી લાગે.
મમ્મી.
છાસ, મીઠી મીઠી છાસ બની રહી. નવરાત નવેલી બની અલબેલી, નવરાત નવેલી બની અલબેલી, ભાવ ભરેલી ભભકેલી, એ આનંદ પર ખેલી, કમર કસેલી, સંગ સાહેલી સાધેલી, બની ચંપક મેલી, માન ભરેલી, સોળ સજેલી શણગારી, એ ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી રે માય, અસુર વિખંડી અવતારી રે માય, અસુર વિખંડી અવતારી.
આજે રોટલી સાઈઝ જો અમે એક ખોન તમે ધરેલો.
અને વર્ષોથી આ જ ના.
વર્ષોથી એક જ વણવાની એક જ.
ચાની બી એક જ થાય, ચામાં પણ ફેર નહીં.
હા, ચા તો પી પેલી ચા તો ચા તો ફેર પડ્યો.
ચા એટલે મસ્ત, એટલે જોરદાર જ બનાવે ચા.
હું ઉઠાતી નહીં, હવે તો કાલે તો પી જબ્બર.
હાય મેં મર હી જાવા. પિંકી બેન
બીમાર પડી ગયા છે. મૂડલીસ નો મૂડ.
કેવું ને પિંકી બેન, શું થયું?
નો બોલ.
પિંકી, તમારી તબિયત જણાવજો, શું થયું છે?
શરદી મગજમાં ખાલી.
આ બાજુ જોજે, શું થયું?
શરદી મગજમાં.
શરદી થઈ છે? ઓકે.
શરદી અહીંયા થાય.
લે લે માથાનો દુખાવો.
માથામાં એ પવન જતો રહ્યો છે અંદર. લે પિંકી બેન, કાલ રક્ષાબંધનનું પેલું વધારે પડતું થઈ ગયું બધું.
એસીમાં એસી તમારા માથામાં
કાલ તો જબ્બાર આપડે હવા બાર કરે
બહુ એસી લાયા.
હવા બારે રાખડી બોધી.
છે. આ ગોટામાં ને ગોટામાં.
તાકું ઈમણમાં તો ફોન.
મિત્રો જુઓ, પિંકી બેન શું જમે છે? સલાડ આવું ખાવાનું.
ફણગાવેલા મગ ને કાકડી.
અને અમારે તો જુઓ ગિલોડી અને દહીં સાથે અને પપ્પા માટે કઢી છે.
દહીં, પછી કઢી. કઢી.
તો 12:30 વાગે જમવા બેસી ગયા છે. હા, અને હજુ પ્રયાગભાઈ આવ્યા નહીં જમવા માટે. હેડક ભાઈ, એટલે અમારો પરિવાર 3 અને 2 5 જણ અમે પાછા. ઓ ભગુભાઈ, ચલો રાતે પાછો હલો આવી જશે બધો અમારો.
લે આજે
પિંકી બેનને જશે પાછા કઢી. ચલો ભગુભાઈ, પિંકી બે દાડા રહે અમને, કાલ સોમવારે શ્રાવણ મહિના.
પિંકીને તો રહેવાનો. હજી તો ગોટા બનાવવાના બાકી.
ઉત્તરાયણ હજી તો સીતામાંથી મોડા જવાનું આવવાનું અંદર.
હા, તો પિંકી રહી જાય કે તમારે કાલ?
એ જસમાં જવું પિંકીને તો કીધું રે.
ચાલો.
તો સૌ જાય રોજ કરલો રહેતો જાય પમદાર સવારે.
તમે ખાવા નહીં તા ગીલોડી શાક રે?
બધું ખાવાનું.
તો તાણે એટલું સલાડ ઉપર છે ને.
આ બગા ગાડી લઈ જઈ. આ તું આપી જાય મને.
ઓય, હું ખાઈ જાય. તો મિત્રો, જમી લઈએ. તો હિનાબેન જાય છે ઘરે. જય માતાજી હિનાબેન, આવજો જીકે કુમાર. જય માતાજી, જય માતાજી. હવના હારું. જય માતાજી.
પાણી તો સેલમાં એટલામાં પડ્યું.
શું બનાવ્યું છે ડિમ્પલ જમવામાં આજે?
આજે બટાકા પૌવા, ચા અને ભાખરી.
હા, કાલે મમ્મી આપણે તો આવું જ હતું સાદું.
સાદું સાદું. કાલ તો આપણે રોટલા કર્યા હતા.
યસ યસ.
પેલા એના ડિમ્પલ પાલક.
પણ આજ પિંકી બેન પૌવા ખાવા.
તો વીરુ અને ડિમ્પલ આવી ગયા છે અને વીરુ ગયો છે ટ્યુશન અને આરવને, આદુ અને આરતીને લાવવાના છે. કસ લેવા જવાનું છે. જુઓ, મોર આવી ગયો. ઓહો, હા માસી વાહ.
બસ હવે આવતી રહેવું.
આ બાજુ આવતી રે. પિંકી બેન તો નવાઈ લાગે. લ્યો, અમારે કોઈ નવાઈ નહીં પિંકી મોર નહીં. તો પાછળ ગાર્ડનમાં જોઈએ આવી, જો લેબુ વધ્યા હોય તો લેતા આવીએ. અને પપ્પાએ પાણી પી દીધું છે બધા. એ ઓબાન હતા એમના. થોડું થોડું પાણી હાલતા રહેવું પડશે. ઓબળા આવે પણ ઓબળામાં શું થાય જુઓ, ઓબળાનું વજન પડ્યું ને ઉપર વધારે આવે, પણ નીચે ખિસકોલો પાડી દઈશ. નીચે વધારે પડ્યો મોટા મોટા. તો એક લીંબુ વધ્યું નહીં. લીંબુ ખાવું છે પણ લીંબુ એક હોય તો સારું. પાકી જાય બધા. શું આવી ગયા છે. અને લેબુ લેબુ મસ્ત આવ્યો.
ટેન્ટ બનાવવાનું હતું પણ ટેન્ટ અધૂરો રાખ્યો પપ્પાએ. નવો બનશે ટેન્ટ તારા. સોજનું વાતાવરણ છે, રળિયામણું લાગે બધું. આ બીજો આવ્યો પાછો.
પપ્પા હાલ નોખી નો.
તો હવે પણ આ તો ફરતી. માતાજીનો દીવો કરી દીધો છે અને 8 વાગે. અલે વીરુડી, આ હા વીરુ, તું મારી જગ્યાએ બેસી ગયો આજ તો. વીરુ, આવું ના ચાલે યાર.
આ ગોબી માં ગોય હા બેટા.
એ વીરુડી, તુને મેરી જગ્યા લે લી અને આધ્યાન જગ્યાએ હું બેઠો આજે. શું આધુ, આરતી અને આરવ જમીન આવશે.
હમ.
તવી ગરમ.
પૌવા પૌવા.
ઓહો, તવી ગરમ.
હાલ દૂધ નહીં.
ચા ચા દૂધ
कैसा चलता है?
ચા ભેગું પીવે એટલે
ભેગું કર્યું.
બચ્ચે કે જય જીનેન્દ્ર કે જય.
ગરમ.
આલું ને.
વીરુડી, ચલો આવી ગયા છે.
આવી ગયા છે, મારા છોકરું આવી ગયું છે.
આ હા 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 હા, હલો આવી ગયો ભાઈ, હલો આવી ગયો અમાર તો.
મારી છોરી પડીકા લઈને આવી ગઈ છે. પડીકા ગમે એવું કહો. નહીં ભાવતો?
પિંકીબેન,
આજુ નહીં ભાવતો? હા.
આદુ નહીં ખા? આનો વીરુ જો, આ વીરુ બાપાને આવું તું પણ વીરુને
મમ્મી, ઓમાં ચટપટું નહીં ને એટલે.
એકલું સાદું હશે.
ઓર્ગેનિક એટલે બધું.
આદુ વીરુડી.
આ ખાવું છે.
વાહ ભાઈ વાહ, અને બે ભાઈઓની મોજ છે ભાઈ આજે તો. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. પિંકીબેન, good night.
જય માતાજી.
Mummy, good night.
Good night.
આમાં આધુ ગુડ નાઇટ કે છે આધુ.
આથી એવી રીતે નહીં, વ્યવસ્થિત બોલો. Good night.
એમાં જોડે મોબાઈલ એટલે.
ઊંઘવા આવ્યો.
હા, તો ગુડ નાઇટ મિત્રો, જય માતાજી.
કઈ નહીં
મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.